શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે 103 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 104મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે મુનીશ્વર, શિવની પ્રાપ્તિ માટે આ પ્રકારે તપસ્યા કરતા કરતા પાર્વતીના બહુ વર્ષો વીતી ગયા તો પણ ભગવાન શંકર પ્રગટ થયા નહીં. ત્યારે હિમાચલ, મેના, મેરુ અને મંદરાચલ વગેરેએ આવીને પાર્વતીને સમજાવ્યા અને શિવની પ્રાપ્તિને અત્યંત દુષ્કર બતાવીને એમને એવો અનુરોધ કર્યો કે તમે તપસ્યા છોડીને ઘેરે આવતા રહો. ત્યારે એ સર્વની વાત સાંભળીને પાર્વતીજી કહે છે, હે પિતાજી, હે માતાજી તથા મારા બધા બાંધવ, મેં જે વાત પહેલાં કહી હતી એ શું આપ બધા ભૂલી ગયા? અસ્તુ, ઠીક છે. આ સમયે પણ મારી જે પ્રતિજ્ઞા છે એ આપ સૌ લોકો સાંભળી લો. જેમણે રોષથી કામદેવને બાળીને ભસ્મ કરી દીધા છે એ મહાદેવજી વિરક્ત હોવા છતાં હું મારી તપસ્યાથી એ ભક્ત વત્સલ ભગવાન શંકરને અવશ્ય સંતુષ્ટ કરીશ. આપ સૌ પ્રસન્નતાપૂર્વક પોતપોતાના ઘેરે જાઓ. મહાદેવજી સંતુષ્ટ થશે જ, એમાં અન્યથા વિચારવાની જરૂર નથી. જેમણે કામદેવને બાળ્યા છે, જેમણે આ પર્વતના વનને બાળીને ભસ્મ કરી દીધું છે, એ ભગવાન શંકરને હું કેવળ તપસ્યાથી અહીં બોલાવીશ. હે મહાભાગગણ, આપ સૌ એ જાણી લો કે મહાન તપોબળથી જ ભગવાન સદાશિવની સેવા સુલભ થઈ શકે છે. આ હું આપ લોકોને સત્ય સત્ય કહું છું.
સુમધુર ભાષણ કરનારા પર્વતરાજકુમારી શિવા માતા મેનકા, ભાઈ મૈનાક, પિતા હિમાલય અને મંદરાચલ વગેરેને ઉપર્યુક્ત વાત કહીને શીઘ્ર જ ચૂપ થઈ ગયા. શિવાનું આવું કહેવા પર તે ચતુર ચાલક પર્વત, ગિરિરાજ સુમેરુ વગેરે ગિરજાની વારંવાર પ્રશંસા કરતા કરતા અત્યંત વિસ્મિત થઈ જેવા આવ્યા હતા તેવા જ જતા રહ્યા. એ સૌના ચાલ્યા ગયા પછી સખીઓથી ઘેરાયેલા પાર્વતીએ મનમાં ને મનમાં નિશ્ચય કરીને પહેલાં કરતાં પણ વધારે અધિક ઉગ્ર તપસ્યા કરવા લાગ્યા. હે મુનિશ્રેષ્ઠ, દેવતાઓ, અસુરો, મનુષ્યો અને ચરાચર પ્રાણીઓ સહિત સમસ્ત ત્રિલોકી એ મહતી તપસ્યાથી સંતપ્ત થઈ ઉઠી. એ સમયે સમસ્ત દેવતા, અસુર, યક્ષ, કિન્નર, ચારણ, સિદ્ધ, સાધ્ય, મુનિ, વિદ્યાધર, મોટા મોટા નાગ, પ્રજાપતિ, ગૃહક તથા અન્ય મોટા મોટા લોકો મહાન કષ્ટમાં પડી ગયા, પરંતુ એનું કોઈ કારણ એમની સમજમાં ન આવ્યું. ત્યારે ઇન્દ્ર વગેરે બધા દેવતાઓ મળીને ગુરુ બૃહસ્પતિ પાસેથી સલાહ લઈને ખૂબ વિહવળતા સાથે સુમેરુ પર્વત પર મુજ વિધાતાના શરણમાં આવ્યા. એ સમયે એમના સર્વે અંગો સંતપ્ત થઈ રહ્યા હતા. ત્યાં આવીને મને પ્રણામ કરીને એ સર્વ વ્યાકુળ અને કાંતિહીન દેવતાઓએ મારી સ્તુતિ કરીને એક સાથે જ મને પૂછ્યું, હે પ્રભુ, જગત સંતપ્ત થયું છે એનું કારણ શું છે? એમનો એ પ્રશ્ન સાંભળીને મનમાં ને મનમાં શિવનું સ્મરણ કરીને વિચારપૂર્વક મેં સર્વ કંઈ જાણી લીધું. આ સમયે વિશ્વમાં જે દાહ ઉત્પન્ન થઈ ગયો છે તે ગિરજાની તપસ્યાનું ફળ છે. આ જાણીને હું એ સૌની સાથે શીઘ્ર જ ક્ષીરસાગર ગયો. ત્યાં જવાનો ઉદ્દેશ્ય ભગવાન વિષ્ણુને સર્વ કાંઈ બતાવવાનો હતો.
ત્યાં જઈને જોયું તો ભગવાન શ્રી હરિ સુખદ આસન પર વિરાજમાન છે. દેવતાઓની સાથે મેં હાથ જોડીને પ્રણામપૂર્વક એમની સ્તુતિ કરી અને કહ્યું, હે મહાવિષ્ણુ, તપસ્યામાં લાગેલા પાર્વતીના પરમ ઉગ્ર તપથી સંતપ્ત થઈને અમે સૌ આપના શરણે આવ્યા છીએ. તમે જ અમને બચાવો, બચાવો. અમારા દેવતાઓની આ વાત સાંભળીને શેષશૈયા પર બેઠેલા ભગવાન લક્ષ્મીપતિ અમને આ પ્રમાણે કહેવા લાગ્યા, હે દેવતાઓ, મેં આજે પાર્વતીની તપસ્યાનું સંપૂર્ણ કારણ જાણી લીધું છે. તેથી તમે સૌની સાથે હવે હું પણ પરમેશ્વર શિવ સમીપ આવું છું. આપણે સૌ સાથે મળીને એ પ્રાર્થના કરીશું કે તેઓ શિવજી ગિરજાને પરણીને અહીં લઈ આવે. હે અમરો, આ સમયે સમસ્ત સંસારના કલ્યાણ માટે ભગવાન સાથે શિવાનું પાણીગ્રહણ કરવાનો અનુરોધ કરવાનો છે. દેવાધિદેવ પિનાકધારી BhagwanShiv શિવાને વરદાન આપવા માટે જેવી રીતે પણ ત્યાં એમના આશ્રમ પર જાય, આ સમયે તો અમે આવો જ પ્રયત્ન કરીશું. તેથી પરમ મંગળમય મહાપ્રભુ રુદ્ર જ્યાં ઉગ્ર તપસ્યામાં લાગેલા છે ત્યાં જ આપણે સૌ ચાલો. ભગવાન વિષ્ણુની આ વાત સાંભળીને સમસ્ત દેવતા વગેરે હઠી, ક્રોધી અને બાળવા માટે તૈયાર રહેનારા પ્રલયંકર રુદ્રની અત્યંત ભયભીત થઈને કહે છે, હે ભગવાન, જો મહાભયંકર કાલાગ્નિ સમાન દીપ્તિમાન અને ભયાનક નેત્રોથી યુક્ત છે એવા રોષે ભરાયેલા મહાપ્રભુ રુદ્રની પાસે અમે લોકો નહીં જઈ શકીએ, કેમ કે જેવી રીતે એમણે ક્રોધે ભરાઈને દુર્જેય કામદેવને પણ બાળી દીધો હતો, એ જ રીતે એ અમને પણ બાળીને ભસ્મ કરી દેશે એમાં સંશય નથી. હે મુને, ઇન્દ્ર વગેરે દેવતાઓને સાંભળીને લક્ષ્મીપતિ શ્રી હરિએ એ સૌને સાંત્વના આપતા આપતા કહ્યું, હે દેવતાઓ, તમે સૌ લોકો પ્રેમ અને આદરથી મારી વાત સાંભળો. ભગવાન શિવ દેવતાઓના સ્વામી તથા એમના ભયનો નાશ કરનારા છે. એ તમને દગ્ધ કરી શકે નહીં, દગ્ધ કરશે નહીં. તમે સૌ લોકો બહુ ચતુર છો, તેથી તમારે શંભુને કલ્યાણકારી માનીને અમારી સાથે સર્વના ઉત્તમ પ્રભુ એ મહાદેવજીના શરણમાં જવું જોઈએ. ભગવાન શિવ પુરાણ પુરુષ, સર્વેશ્વર, વર્ણી, પરાત્પર, તપસ્વી અને પરમાત્મા સ્વરૂપ છે, તેથી આપણે એમના શરણે અવશ્ય જવું જોઈએ. પ્રભાવશાળી વિષ્ણુના આવા કથન પર બધા દેવતાઓએ એમની સાથે પિનાકપાણી શિવનું દર્શન કરવા માટે ગયા. માર્ગમાં પાર્વતીનો આશ્રમ પહેલાં આવતો હતો, તેથી એ ગિરિજાનંદનીની તપસ્યા જોવા માટે સર્વ દેવતાઓ કુતૂહલપૂર્વક એમના આશ્રમે ગયા. પાર્વતીના શ્રેષ્ઠ તપને જોઈને બધા દેવતાઓ એમના ઉષ્મ તેજથી વ્યાપ્ત થઈ ગયા. એમણે સૌએ તપસ્યામાં રત એ તેજોમયી જગદંબાને નમસ્કાર કર્યા અને સાક્ષાત સિદ્ધિ સ્વરૂપા શિવાદેવીના તપની ખૂબ ખૂબ પ્રશંસા કરતા કરતા એ બધા દેવતા એ સ્થાન પર પહોંચ્યા જ્યાં ભગવાન વૃષભધ્વજ વિરાજમાન હતા. હે મુને, ત્યાં પહોંચીને બધા દેવતાઓએ પહેલાં તમને એમની પાસે મોકલ્યા અને સ્વયં તે મદહનકારી ભગવાન હરથી દૂર જ ઊભા રહ્યા. તેઓ ત્યાંથી જ એ જોતા રહ્યા કે ભગવાન શિવ કુપિત છે કે પ્રસન્ન છે. હે નારદ, તમે સદા નિર્ભય રહેનાર હોવાના કારણે અને વિશેષતઃ શિવભક્ત છો, તેથી તમને ભગવાન શિવના સ્થાન પર જઈને એમને સર્વથા પ્રસન્ન જોયા. પછી ત્યાંથી પરત આવીને તમે શ્રી વિષ્ણુ વગેરે બધા દેવતાઓને ભગવાન શિવના સ્થાન પર લઈ ગયા. ત્યાં પહોંચીને વિષ્ણુ વગેરે દેવતાઓએ જોયું કે ભક્તવત્સલ ભગવાન શિવ સુખપૂર્વક પ્રસન્ન મુદ્રામાં બેઠા છે.
પોતાના ગણોથી ઘેરાયેલા શંભુ તપસ્વીનું રૂપ ધારણ કરીને યોગપટ પર બેઠેલા હતા. એ પરમેશ્વર રૂપી શંકરનું દર્શન કરીને મુજ સહિત શ્રી વિષ્ણુ તથા અન્ય દેવતાઓ, સિદ્ધો અને મુનીશ્વરોએ એમને પ્રણામ કરીને વેદો અને ઉપનિષદોના સૂત્રો દ્વારા એમનું સ્તવન કર્યું. તો અહીંયા શિવપુરાણનો 104મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 105મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.